નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું આપણી આ યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, ચૂંટણી નજીક આવી રહી છે તો વોટિંગની અંદર જરૂરી આધાર પુરાવા કયા કયા હોય તે વિશેના લિસ્ટની આપણે આ વિડીયોની અંદર વાત કરવાના છીએ. ધારો કે તમારી જોડેથી ઇપિક કાર્ડ એટલે કે ચૂંટણી કાર્ડ ખોવાઈ જાય તો તે સિવાયના પણ આપણને ટોટલ ચૌદ પુરાવા આપે છે, જેની અંદરથી કોઈ પણ એક પુરાવાની મદદથી તમે વોટિંગ કરી શકશો. ઇપિક કાર્ડ તો દરેકની અંદર કોમન જ છે, પરંતુ ઇપિક કાર્ડ ના હોય તો તે સિવાયના પણ આપણને પુરાવા આપ્યા છે, જેના આધારે તમે વોટિંગ કરી શકશો. તો પહેલા નંબરે જ આપણને આપ્યું છે ફોટો સાથેનો પાસપોર્ટ. બીજા નંબરે આપ્યું છે આપણને ફોટો સાથેનું ડ્રાઇવિંગ લાયસન્સ, જે આપણને ચૂંટણીની તારીખના એક મહિના પહેલાં કઢાવેલું હોવું જોઈએ. ત્રીજા નંબરે આપણને આપેલું છે ફોટો સાથેનું પાન કાર્ડ. ચોથા નંબરે આપ્યું છે આપણને રાજ્ય સરકાર, કેન્દ્ર સરકાર અથવા તો જાહેર સાહસો દ્વારા આપણને જે કર્મચારીનું ઓળખ કાર્ડ આપવામાં આવે છે તે. પાંચમા નંબરે વાત કરીએ તો બેંક અથવા તો પોસ્ટ ઓફિસ દ્વારા આપવામાં આવેલી પાસબુક, જેના પર આપણો ફોટો હોય અને ફોટો પર બેંક અથવા તો પોસ્ટનો સિક્કો મારેલો હોવો જોઈએ, તે પણ ચૂંટણીની તારીખના એક મહિના પહેલાંનું હોવું જોઈએ. છઠ્ઠા નંબરે વાત કરીએ તો અનુસૂચિત જાતિ, અનુસૂચિત આદિજાતિ અથવા તો ઓબીસીનું અધિકારીનું ફોટો સાથેનું પ્રમાણપત્ર એટલે કે જાતિનો દાખલો, જે ફોટો સાથેનો હોવો જોઈએ. સાતમા નંબરે વાત કરીએ તો પેન્શનનું પ્રમાણપત્ર, પેન્શનની બુક અથવા તો પેન્શનનો ઓર્ડર લેટર, જે ફોટો સાથેનો હોવો જોઈએ, તે પણ ચૂંટણીની એક મહિના પહેલાંની તારીખનો હોવો જોઈએ. આઠમા નંબરે વાત કરીએ તો સૈનિક ઓળખ કાર્ડ, જે કેન્દ્ર સરકાર અથવા તો રાજ્ય સરકાર દ્વારા આપવામાં આવ્યું હોય તે. નવમા નંબરે વાત કરીએ તો ફોટો સાથેનું હથિયારનું લાયસન્સ. દસમા નંબરે વિકલાંગતાનું ફોટો સાથેનું પ્રમાણપત્ર. અગિયારમા નંબરે વાત કરીએ તો રાષ્ટ્રીય ગ્રામીણ રોજગાર બાંહેધરી યોજના હેઠળ આપવામાં આવેલું જોબ કાર્ડ. બારમા નંબરે વાત કરીએ તો વીમા યોજના માટેનું ઓળખ કાર્ડ, જે ફોટો સાથેનું હોવું જોઈએ. તેરમા નંબરે વાત કરીએ તો નેશનલ પોપ્યુલેશન રજિસ્ટ્રેશન સ્કીમ હેઠળ આરજીઆઈ દ્વારા આપવામાં આવેલું સ્માર્ટ કાર્ડ અને છેલ્લો ઓપ્શન આપેલું છે આપણને આધાર કાર્ડ. તો ટોટલ આટલા પુરાવાની અંદરથી કોઈ પણ એક પુરાવાની મદદથી તમે વોટિંગ કરી શકો.